હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને પહેલાં તો આજે કેવડા ત્રીજ છે, હરતાલિકા વ્રતની ત્રીજ. બધાને મારા તરફથી ત્રીજની શુભેચ્છા. અને આજે હું રજૂ કરું છું શંકર ભગવાનના પુત્રનું ભજન, મસ્ત નાનું એવું અને ખૂબ સુંદર ભજન છે. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક, અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક, દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારે વહેલી ઉઠીને હું તો ગંગા જળ લઈ આવતી. સવારે વહેલી ઉઠીને હું ગંગા જળ લઈ આવતી. ગંગા જળ લઈ આવતી ને દાદાને નવડાવતી. ગંગા જળ લઈ આવતી ને દાદાને નવડાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારે વહેલી ઉઠીને હું ગાવલડી દોઈ આવતી. સવારે વહેલી ઉઠીને હું ગાવલડી દોઈ આવતી. તાજા તાજા દૂધ હું તો દાદાને ધરાવતી. તાજા તાજા દૂધ હું તો દાદાને ધરાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારે વહેલી ઉઠીને હું ફૂલડા વીણી આવતી. સવારે વહેલી ઉઠીને હું ફૂલડા વીણી લાવતી. ફૂલડા કેરા હાર હું તો દાદાને પહેરાવતી. ફૂલડા કેરા હાર હું તો દાદાને પહેરાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારે વહેલી ઉઠીને કેસર કંકુ ઘોળી લાવતી. સવારે વહેલી ઉઠીને કેસર કંકુ ઘોળી લાવતી. તેને લઈને દાદાને હું તિલક કરી આવતી. તેને તો લઈને હું દાદાને તિલક કરી આવતી.
દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારે વહેલી ઉઠીને રસોઈ બનાવતી. સવારે વહેલી ઉઠીને હું રસોઈ બનાવતી. મોદક કેરા લાડુ હું તો દાદાને ધરાવતી. મોદક કેરા લાડુ હું તો દાદાને ધરાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વાલા લાગે છે. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા.